મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, સંતો અને સુરાઓની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રની ધરતી પર અનેક સંતો અને સતીઓ થઈ ગયા. તેમાં આઈ શ્રી ખોડિયાર માતાનું અનેરું મહત્વ જોવા મળે છે. ખોડિયાર માતાના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર પથરાયેલા છે. જ્યારે ભક્તોને ભીડ પડે છે ત્યારે આઈ શ્રી ખોડિયાર હાજરા હજુર હાજર થઈ જાય છે. આમ તો ખોડિયાર માતાના અનેક જગ્યાએ મંદિરો આવેલા છે, પણ અમરેલી જિલ્લાના ધારી ગામ પાસે ગળધરામાં ખોડિયાર માતાનું અત્યંત વિખ્યાત મંદિર આવેલું છે. તો ચાલો જાણીએ આ મંદિરના ઇતિહાસ વિશે. સૌરાષ્ટ્રમાં ખોડિયાર માતાના મુખ્ય 4 મંદિર આવેલા છે, તેમાંથી ગળધરા એક છે. આ મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે 5 કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે. તેને ગળધડો અથવા તો કાળીપાટ ધૂનો પણ કહેવામાં આવે છે. ત્યાં ગળધરાની બાજુમાં ઊંચી ભીખડો ઉપર રાયણના ઝાડની નીચે આઈ શ્રી ખોડિયાર માતાની સ્થાપના કરવામાં આવી છે. આ નદી કિનારે હાલમાં મોટું મંદિર બનાવવામાં આવ્યું છે, તેમજ ત્યાં રહેવાની વ્યવસ્થા પણ છે. એક લોકવાયકા પ્રમાણે બહુ સમય પહેલા એક રાક્ષસ હતો. તેનો સંહાર કરી સાતેય બહેનોએ તેને ખાંડણીમાં ખાંડી નાખ્યો. ત્યારબાદ ખોડિયાર માતાએ પોતાનો મનુષ્ય દેહ તે ધરામાં ગાળી નાખ્યો. ત્યાં માત્ર ગળાનો અંશ દેખાતો રહ્યો, ત્યાંથી તેને ગળધરા કહેવાયું. અહીં ફક્ત માના મસ્તકની પૂજા થાય છે. મિત્રો, ઘણા સંતો અને મહંતોએ અહીં માતાજીએ કન્યા રૂપમાં દર્શન આપેલા છે. પહેલાના સમયમાં આ ધરો નાગધરો તરીકે ઓળખાતો હતો, પરંતુ ખોડિયાર માતાના દેહ વિલય બાદ તે ગળધરો તરીકે ઓળખાય છે. રાજા નવઘણને માએ અહીં જ દર્શન આપ્યા હતા. રાજા નવઘણ ખોડિયાર માતાની માનતાથી આપેલો પુત્ર હતો. રાધ્યાસને 44 વર્ષ સુધી પુત્ર પ્રાપ્તિ નહોતી થઈ, ત્યારે તેના પટરાણી સોમલદેવે આઈ ખોડિયાર પાસે પુત્ર પ્રાપ્તિની યાચના કરી અને સોઢી રાણીની શ્રદ્ધા ફળી. માં ખોડિયારની કૃપાથી નવઘણનો જન્મ થયો. આમ જૂનાગઢ રાજ્યને ગાદીનો વારસદાર આપનાર ખોડિયાર માતાને ત્યારથી ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજવામાં આવે છે. રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીએ દર્શન કરવા માટે આવતો હતો.
કહેવાય છે કે જ્યારે નવઘણ તેની જીભની માનેલી બહેન જાસલની વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે 200 ફૂટ ઊંચેથી નીચે નદીમાં પછડાયો હતો, ત્યારે માં ખોડિયાલે જ તેની રક્ષા કરી હતી. આ સિવાય આ સ્થળ પાસે શેત્રુંજી નદી ઉપર મોટો ડેમ બાંધવામાં આવ્યો છે, જે ખોડિયાર ડેમ તરીકે સૌરાષ્ટ્રભરમાં ઓળખાય છે. ખોડિયાર મંદિર ઉપરની સપાટીએ આવેલું છે અને નીચે સાચું સ્વર્ગ છુપાયેલું છે. ડેમનો ધોધ એટલો આહલાદક છે કે આપણે આ દ્રશ્ય જોતા જ રહીએ.